Yes, welcome everyone. આજે આપણે ખૂબ જ અગત્યનો ટોપિક ધોરણ દસ અને ધોરણ બાર માટે ડાયરેક્ટ ઇન્ટુ ઇનડાયરેક્ટ સ્પીચમાં વાક્ય કેવી રીતે ફેરવવામાં આવે છે તે જોશું. અગાઉના વિડીયોમાં આપ સૌનો બહુ ઘણો સારો રિસ્પોન્સ રહ્યો. સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કર્યો બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આગળ આપણે જોઈએ તો આમાં કેટલાક જે સ્ટાન્ડર્ડ સેન્ટેન્સીસ છે ઓવરઓલ, એનો આપણે ધોરણ દસના પાંચ અને ધોરણ બારના પાંચ આન્સર સાથે અભ્યાસ કરીશું. અને દરેકે દરેક સેકન્ડે વિડીયો સ્કીપ ન કરવા માટે વિનંતી છે. અને સમજે નિયમો, કયા સમયે કયો અગત્યનો નિયમ કહેવામાં આવશે એ આપણને ખ્યાલ આવે નહીં, એટલે બિલકુલ તમે બન્યા રહો, પૂરેપૂરો વિડીયો જુઓ. આપને ગમે સોરી તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. બીજું કમેન્ટ્સ પણ કરો કે હવે કયા પ્રકારના આપણને જરૂર છે, તો અવશ્ય આપણે સમય કાઢીને એ પ્રમાણે આગામી વિડીયો બનાવવા પ્રયત્ન કરીશું. તો આજે આપણે ડાયરેક્ટ ઇન્ટુ ઇનડાયરેક્ટ સ્પીચના કેટલાક મહત્વના most useful sentences for the board tenth and twelfth exam, okay, Gujarati માધ્યમના જોવા માટે જઈ રહ્યા છે. તો શરૂઆત આપણે સરસ્વતી દેવી જે છે એમની એમના શ્લોકથી કરીશું. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. હવે આપણે શરૂઆત કરીએ છીએ મિત્રો, તો ધ્યાન આપજો. અહીંયા ઓલરેડી તમને સમજાવી દઉં કે પહેલો અહીંયા ક્રમ છે નંબર, એટલે કયા પ્રકારનો ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ વાક્ય બનશે તે અહીંયા પાંચ છે. સ્ટાન્ડર્ડ ટેન્થ છે, ધોરણ દસ છે, અને ટીઓએસ એટલે ટાઈપ ઓફ સેન્ટેન્સ, એટલે કેવા પ્રકારનું વાક્ય છે તે છે. સેમ અહીંયા આપણે ધોરણ બાર માટે છે, નંબર ક્રમ છે અને ટાઈપ ઓફ સેન્ટેન્સ છે. હવે ઘણા એવું વિચારતા હશે કે દસમા વાળા કે બારમા વાળાનું વાક્ય અમારે સમજીને શું કરવાનું, એવી રીતે બારમા વાળા પણ વિચારતા દસમાનું શું સમજવાનું. પણ બેઝિક ગ્રામર જે છે એ બેઝિક ગ્રામર ટેન્સ છે, એના પ્રકારો છે, એ સમજવા બહુ જરૂરી છે. એટલે દસમાવાળા જો બાળકો આ એક્ઝામ્પલ સમજશે તો આમને ઇઝી લાગશે, બારમાવાળા આ પણ સમજશે તો એમને અહીંયા આઈડિયા મળશે. એટલે બંને ધોરણ માટે ખૂબ જ ખૂબ જ ખૂબ જ અગત્યનું છે, માટે બહુ ધ્યાનથી જોજો. કદાચ વધારે સમય થોડો આપવો પડે, બરાબર, તો વચ્ચે સ્કીપ કરી ના દેતા, તો મહેરબાની કરીને ધ્યાન આપો. તો પહેલું આપણે અહીંયા જોઈએ છે ડાયરેક્ટ વાળું વાક્ય, He said to me. અહીંયા જે મેં રેડથી લખેલું છે એ ઇમ્પોર્ટન્ટ છે, ચેન્જીસ થાય છે. Okay, I am going to market today. તેણે કહ્યું મને કે તે આજે માર્કેટ જવાનો છે. ઓકે, એટલે વાક્યનો ગુજરાતી પરથી તમને ખબર પડશે પડી હશે કે સાદો ભવિષ્યકાળ છે. હવે અહીંયા સેડ ટુ નું થશે ટોલ્ડ, વિધાન વાક્ય છે, સેડ ટુ નું થશે ટોલ્ડ, અને મને કહ્યું છે એટલે સાદું વાક્ય છે, એટલે અહીંયા આપણને કન્જંક્શન સંયોજક તરીકે ધેટ આવશે. અને આઈ કે છે he told, he said to me, તો he said to me, me એટલે મને કહ્યું, તો કોને કહેવાય? આઈ. તો આઈ બરાબર, તો હી છે, મેલ છે, તો શું થશે? એનું આઈનું હી થશે. અહીંયા સી હોત ને તો અહીંયા આપણે સી લખે. Is it clear? એટલે વાક્ય ઇનડાયરેક્ટમાં કેવું બનશે? He told me that he was, જો એમ હતું બરાબર, તો એમનું ભૂતકાળ શું થયું? વોઝ. એટલે એક ટેન્સ બેક આવવાનો છે. અહીંયા વાક્યનો પ્રકાર છે to be going to with am is કે આર છે, આ પ્રકાર છે. ઓકે, તો શું થશે? એમનું વોઝ. બાકી જે છે ગોઈંગ ટુ માર્કેટ ટુડે નું થશે that day, એટલે કે નજીકના દર્શક જે વાક્યો છે એ થાય છે દૂરતા દર્શકમાં. સેકન્ડ ડાયરેક્ટ વાળું વાક્ય, She said will you help me tomorrow. તેણે કહ્યું કે શું તમે મને આવતીકાલે મદદ કરશો? સમજી શકો છો, વિલ છે એટલે સાદો ભવિષ્યકાળ છે અને ડબલ્યુ એચ પ્રશ્ન વગરનો છે. ઓકે, તો અહીંયા આપણને શું કરે છે તે આપણને પ્રશ્નાર્થ છે, તો પ્રશ્નાર્થનું સેડનું થઈ જશે આસ્કડ. ઓકે, અને યુ એટલે કે મને કહ્યું છે, તો શી આસ્ક મી. ઓકે, સમજી જજો બરાબર. આ છે બોલનાર છે અને આ છે સાંભળનાર છે, સ્પીકર છે અને લિસનર છે, અને આને શું કહેવાય? રિપોર્ટિંગ વર્બ છે. એટલે કહું છું કે તમે દરેકે દરેક સેકન્ડમાં સમજતા રહો ક્યારે હું અગત્યનું બોલું, બરાબર, કયા પોઈન્ટ પર ક્યાં જરૂર છે, તો એ આપણને શું છે ઉપયોગી થાય.
ત્યાર પછી પ્રશ્નાર્થ ડબલ્યુ એચ વગર છે તો ઇફ કે વેધર આવે. ઓકે, અને મને કહ્યું છે તો આઈ વિલનું થશે વુડ, હેલ્પ હર, સી એ કહ્યું છે એટલે કે હર, અને ટુમોરોનું થશે the next day. Is it clear? તો ટાઈપ ઓફ સેન્ટેન્સમાં શું છે? Simple future without W H questions છે. ઓકે, ત્રીજા નંબરનું વાક્ય જોઈએ. The teacher said to the students open your books. Okay, તો અહીંયા આપણને સમજી શકીએ છીએ કે શિક્ષકે વિદ્યાર્થીઓને કહ્યું કે તમારી બુક્સ જે છે એ ઓપન કરો. ઓકે, તો તમે કહી શકો છો કે ટીચર વિદ્યાર્થીને શું કરશે? ઓર્ડર્સ કરશે, બરાબર, આજ્ઞા કરશે. તો અહીંયા આપણે the teacher ordered અથવા તો આસ્ક, શું કીધું? The students ordered અથવા તો ask the students to open their. હવે સ્ટુડન્ટ્સ એ બહુવચનમાં છે, એટલે ધે છે, તો ધેનું થઈ જશે there books. તો અહીં એક ટુ પણ મેં રાઉન્ડ કરેલું છે, તો એ અહીંયા કનેક્ટ કનેક્શન કરે છે, એટલે કે કન્જંક્શન તરીકે કાર્ય કરે છે, ટુ ઓપન there books. તો અહીંયા વાક્યનો પ્રકાર શું છે? ઇમ્પરેટિવ સેન્ટેન્સ વિથ આરવી, એટલે કે reporting verb, order and command, order and command. Okay, તો આ પ્રકારનું વાક્ય છે. Is it clear? હવે આગળનું વાક્ય છે, વાક્ય નંબર ચાર. Mohan said, alas, I have lost my purse. તો એ તમે સમજી શકો છો, એલાસ છે એટલે વાક્ય કયા પ્રકારનું હશે? Exclamatory sentence, exclamation with joy, sorrow or surprise. આ બીજા બધા પ્રકાર છે. અહીંયા આપણને ખાલી સોરો આપેલો છે, તો સોરો લેવાનો છે. તો મોહન સેડ, સેડ જે છે કાઢીને શું મૂકવાનું? એક્સક્લેમ વિથ સોરો, હે ને? અહીંયા એલાસ એટલે દુઃખનો ભાવ છે, તો શું આવે? સોરો, સોરો. અને પછી સંયોજક તરીકે શું આવે છે? કન્જંક્શન તરીકે આવે છે ધેટ. જે તે થોડા પ્રશ્ન પૂછું, વચ્ચે બોલતા રહેજો. ધેટ આઈનું થશે, મોહન છે છોકરો તો હી, અને પૂર્ણ વર્તમાન કાળ છે તો હેવનું થશે હેડ લોસ્ટ my. હવે આઈનું હી થયું તો માયનું હિઝ થશે purse. Okay, clear? Next sentence જોઈએ છે. Sentence number five, direct. Father said to son, don't play in the sun.
પિતાએ પુત્રને કહ્યું કે સૂર્યમાં રમો નહીં. સૂર્યમાં એટલે સૂર્ય પ્રકાશમાં. Is it clear? તો આપણે જોઈ શકીએ છીએ કે આ કયા પ્રકારનું વાક્ય છે? નેગેટિવ છે, ડોન્ટ, પણ કયું છે? Imperative sentence. Okay, તો અહીંયા સેડ ટુ નું શું થઈ જશે? સલાહ આપે છે ને, અને ઓર્ડર પણ કરી શકે છે પિતા. તો ફાધર એડવાઇસ ઇનડાયરેક્ટ થશે. ફાધર એડવાઇસ ઓર ઓર્ડર કોને? એના દીકરા, એટલે his son, his son not to play. હા, do not નો શું થશે? Not to play in the sun. Okay, એ ભૂલથી પણ ડુ નું ડીડ બનાવવાનું નથી. Not to play in the sun. Do not નું થઈ જાય છે not to play, હે ને? Do not play નું શું થાય છે? Not to play in the sun. Okay, હવે આપણે ધોરણ બાર માટેના વાક્યો જોઈએ છે, એ પણ ખૂબ જ અગત્યના છે. તેમાં વાક્ય નંબર આપણે એક જોશું, બરાબર? હવે આપણે થોડું ચેન્જ કરીએ છીએ, એનો પ્રકાર પહેલા બોલીએ છીએ. ટાઈપ ઓફ સેન્ટેન્સમાં શું આવે છે? વિથ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ, એટલે કે પૂર્ણ વર્તમાન કાળનું. ઓકે, તો મેં તમને બધા નિયમો બતાવેલા છે અગાઉના વિડીયોમાં. સાસા, ચાચા, પૂપુ અને સાપુ. સાસા એટલે સાદો વર્તમાન હોય તો સાદો ભૂતકાળ બને છે. ચાચા એટલે ચાલુ વર્તમાન કાળ હોય તો ચાલુ ભૂતકાળ બને છે. પૂપુ એટલે પૂર્ણ વર્તમાન કાળ હોય તો પૂર્ણ ભૂતકાળ બને છે. અને છેલ્લે ફરી સાપુ, પણ છેલ્લે સા એટલે સાદો ભૂતકાળ. ઓકે, તો સાદો ભૂતકાળ હોય તો એનો એક બેક જાય છે, એટલે કે પૂર્ણ ભૂતકાળ બને છે. તો આ કાળમાં જે ફેરફાર થાય છે એની વાત કરી, જ્યારે રિપોર્ટિંગ વર્બ એ શું સેડ કે સેડ ટુ હોય ત્યારે. પણ ઘણા બધા વાક્યમાં અલગ અલગ નિયમો છે, આપણે જનરલ કહીએ છીએ કે કયામાં કેવી રીતે ઉપયોગ કરવો. તો હવે આપણે પેલું વાક્ય લઈએ, Ravi said I have finish my homework. Okay, હવે રવિ હું નથી. ઓકે, એટલે સેડનું સેડ લેવાનું, એકલું સેડ હોય તો સેડ જ લેવાનું. સિમ્પલ સેન્ટેન્સ છે that. Ravi મેલ છે એટલે આઈનું શું થશે? હી. અને હેવનું ભૂતકાળ શું થશે? હેવ કે હેઝ હોય તો હેડ. ઓકે, ફિનિશ my, રવિએ કહ્યું. જો આપણે રવિ નથી, આપણે રવિનો જે ડાયલોગ છે, ડાયરેક્ટ ડાયલોગ છે, એને આપણા શબ્દોમાં ઇનડાયરેક્ટમાં ચેન્જ કરાવવું કરવાનું છે. That is called indirect speech. Okay, તો અહીંયા આપણે Ravi said that, I know he have કે હેઝ નો હેડ ફિનિશ his homework. બરાબર, એને માય કહ્યું તો આપણે એને હિઝ કહેવાનું. આપણે છીએ જ નહીં. આપણે ઇનડાયરેક્ટ બનાવતી વખતે આપણા શબ્દોમાં બનાવવાના છે, પણ કોણ બોલે છે, કોને કહે છે, બરાબર? Who is speaker and who is listener.
આઈનો ફેરફાર બોલનાર પ્રમાણે અને યુનો ફેરફાર સાંભળનાર પ્રમાણે. ઓકે, તો આગળ જઈએ. વાક્ય નંબર બે, The captain said to the players. કેપ્ટને પ્લેયર્સને કહ્યું, Let's practice hard for the match. ચાલો મેચ માટે સખત પ્રેક્ટિસ કરીએ. કેવી પ્રેક્ટિસ કરીએ? સખત પ્રેક્ટિસ કરીએ. તો આમાં તમે સમજી શકો છો કે અહીંયા કેપ્ટન જે છે, બરાબર, ક્રિકેટ ટીમનો હોય કે વોલીબોલ ટીમ હોય કે અન્ય ટીમ હોય, તો એમના ખેલાડીઓનો શું કરે છે કે ભાઈ આપણે મેચ જે છે એના માટે સખત મહેનત કરીએ. તો એ શું કરશે? પ્રપોઝ કરશે, સજેસ્ટેડ, હે પ્રપોઝ એવું કહેશે કે ભાઈ ચાલો આપણે એમ. એવું તો ના કહે ચલો ભાઈ તમારે બધાએ ઊભું થઈ જવું પડશે, પ્રેક્ટિસ કરવી જ પડશે, કમ્પલસરી કહી ના શકાય. તો અહીંયા એનો ભાવ છે suggested. The captain suggested or propose હે ટુ the players. હવે અહીંયા શું આવે છે સંયોજક તરીકે? ધેટ. હવે બધા પ્લેયર્સ છે એટલે શું આવે? They. Let's તો they should આવે, આગળ આપણે કહી ગયા છે ને, એટલે અહીંયા they should practice hard for the match, imperative with suggested propose. Okay, અને પછીનું વાક્ય આપણે જોવાનું છે નંબર ત્રણ, with present continuous tense W H questions છે, એટલે કે ચાલુ વર્તમાન કાળ છે, પણ કયા પ્રકારનું છે? ડબલ્યુ એચ ક્વેશ્ચન્સનું છે. Okay, she said to him, hmm where are you going now? તેણે, સી છે ફિમેલ અને સાંભળનાર છે હિમ એટલે કે મેલ, અને જ્યાં જ્યાં મેં રેડથી હાઇલાઇટ કર્યું છે તો વિશેષ આપને ધ્યાન રાખવા વિનંતી છે. ઓકે, આ બધા જે ટાઈપ્સ ઓફ સેન્ટેન્સ પણ તમને સીધું રેડમાં જ આપેલું છે, અહીંયા પણ એક છે અને અહીંયા જે અગત્યના શબ્દ છે એમાં ચેન્જમાં હાઇલાઇટ કરેલા છે. તો શું કહે છે? વેર, ક્યાં, હમણાં ક્યાં જઈ રહ્યા જઈ રહ્યો છે, બરાબર, હિમ કીધું તો અહીંયા ડબલ્યુ એચ ક્વેશ્ચન્સ છે. હમ અને કયું છે? પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. તો સેડ ટુ નું શું થઈ જશે? આસ્કડ. કોને પૂછ્યું? હિમ. હવે અહીં ખાસ ધ્યાન રાખો, ડબલ્યુ એચમાં કન્જંક્શન તરીકે પણ ડબલ્યુ એચ જ આવે, એટલે કે વેર. હવે હિમ અહીંયા આપણને ખબર પડી કે કોને કહી રહ્યું છે, તો મેલ છે, તો હિમનું કર્તા વિભક્તિ સબ્જેક્ટ શું થશે? હી. ઓકે, હવે અહીંયા આપણે હી સાથે શું આવે છે? ત્રીજા પુરુષ એક વચનમાં વોઝ, ટુ બીના રૂપ તરીકે, અને આઈ સાથે પણ વોઝ આવે, તો he was going to નાઉનું શું થશે? ધેન. Okay, clear? તો આ વાક્ય ખૂબ જ અગત્યના છે, એને વારંવાર લખીને બોલીને સમજીને પ્રેક્ટિસ કરો તો એનો ઘણો લાભ થશે. અને બે અને ત્રણ માર્કનો પ્રશ્ન જવા દેજો કે બે ત્રણ માર્કનો સર પૂછાય છે તો અમે એને શું કરી લઈશું કે ટ્વિસ્ટ કરી લઈશું કે સ્વીપ કરી લઈશું કે સ્કીપ કરશું, એ બધું નહીં. બે ત્રણ માર્કની પ્રેક્ટિસ કરશો તો બીજા બધા જે છે ગ્રામરના પોઈન્ટ આવડશે. ક્યાંય ક્યાંય ઇનડાયરેક્ટ તમને આવડશે, ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ ફેરવતા તો વોઇસ છે, ચેન્જ the text છે, બરાબર? આ ઘણા બધા ટોપિક છે. પ્રશ્નોનો જવાબ લખવામાં મદદરૂપ થાય છે. પેરેગ્રાફમાંથી પ્રશ્નો જવાબ કેવી રીતે લખવા, એટલે આવા ઘણા બધા મુદ્દાઓની સાથે આવડી જાય છે. એટલે બે અને ત્રણ માર્કની દ્રષ્ટિએ જોવાની આ તમારે એન્ટાયર ગ્રામરના ઓલમોસ્ટ પોઈન્ટ જે છે આપણને અહીંયા સમજવામાં ફાયદો મળે છે. ઓકે, તો આગળનું વાક્ય આપણે જોઈએ. આ વાક્ય આપણે બનાવ્યું. હવે number four, the doctor said to the patient. Okay, ફરી પાછું એ મેં સેડ ટુ કર્યું છે. પછી વાક્યનો પ્રકાર કયો છે જોઈએ. Take this medicine twice a day. હવે ડૉક્ટર પેશન્ટને શું કરશે? આપણને દવાખાને આપણે જઈએ છીએ તો શું ડૉક્ટર આપણને કમ્પલસરી છે કે જે આ તમારે દવા આ ટાઈમે લેવી જ પડશે? નહીં, કારણ કે એ પ્રિસ્ક્રાઇબ કરી આપે છે, તમને સલાહ આપે છે. પછી આપણે મેડિસિન લેવું નિયમિતપણે એ કોના પર હોય છે? પેશન્ટ પર હોય છે. તો અહીંયા આપણને ડૉક્ટર કહે છે, એડવાઇસ કરે છે. ઓકે, સેડ ટુનું શું થશે? Advice the patient. શું કહે છે? Take this. હવે અહીંયા જો ટુ કન્જંક્શન સંયોજક તરીકે આવશે. ઓકે, ટુ સંયોજક તરીકે આવશે. I repeated again. Okay, the patient શાને માટે કહે છે? To take. હવે એને ધીસ કીધું, પણ અહીંયા આપણે કોઈ છીએ નહીં, તો ધીસનું શું થઈ જશે? That. Medicine twice a day. Okay, કયું વાક્ય છે? Imperative with advice. ઇમ્પરેટિવના ઘણા બધા પ્રકાર છે, તો અહીંયા એક એડવાઇસનો ભાવ બતાવે છે, એના માટે છે. ઓકે, ત્યાર પછી નંબર ફાઈવ જોઈએ. He said hurray. આ કયા પ્રકારનું વાક્ય છે વિદ્યાર્થી મિત્રો? ઉદ્ગાર વાક્ય. શું કહેવામાં આવે છે એને? એક્સક્લેમેટરી સેન્ટેન્સ, બરાબર? આમાં સુખનો ભાવ હોય, દુઃખનો ભાવ હોય, તો એ પ્રકારના એની અંદર શું છે કે અલગ અલગ એક્સપ્રેશન્સ હોય છે ફિલિંગ્સના. ઓકે, અને આ ઉદ્ગાર ચિહ્ન છે એટલે તમને કહી દે છે કે ભાઈ આ વાક્ય એક્સક્લેમેટરી છે. પણ કેવું છે? We have won the game. અમે મેચ જીતી ગયા, બરાબર? સાદો ભૂતકાળ એક પોઈન્ટ મેં તમને કીધેલો વચ્ચે, તો સાદો ભૂતકાળ હોય તો એનો એક બેક જઈએ તો શું બને છે? પૂર્ણ ભૂતકાળ. એટલે આ રીતનું ખાસ ધ્યાન રાખો. તો અહીંયા હુર્રે શબ્દ છે, તો આપણે શું કરીશું? એક્સક્લેમ વિથ જોય, ખુશી છે.
બરાબર? ઓ, આઉચ, આવા બધા શબ્દ આપણને દુઃખનો, સેડનો ભાવ બતાવે છે. અહીંયા ખુશીનો ભાવ બતાવે છે, બરાબર? અહીંયા તમે વાક્ય જોયું એક્સક્લેમ વિથ સોરો, હે ને? મોહન સેડ એલાસ, તો અહીંયા આપણને દુઃખનો ભાવ હતો તો એક્સક્લેમ વિથ સોરો હતું ને અહીંયા એક્સક્લેમ વિથ જોય, ખુશીનો ભાવ છે. એટલે કહું છું કે બંને વાક્ય કમ્પેર કરીને સમજો, એટલે એવું નહીં કે આ વાક્ય આના જેવું બીજું વાક્ય કયું છે તે રીતે. ઓકે, તો અહીંયા શું થશે? He exclaimed with joy, સંયોજક તરીકે શું આવશે? ધેટ. અહીંયા પણ શું આવ્યું ચાર નંબરમાં? ધેટ, હે ને? That they had. That અહીંયા હતું મોહન એટલે કે હી આવ્યું, પણ અહીંયા શું છે? અહીંયા છે બધાની વાત કરી વી, તો વી એટલે અમે, તો અમેનું શું થશે? They. They had won the game. તો આ વાક્ય કયા પ્રકારનું છે? Exclamatory with joy. Okay, exclamatory with joy. તો આ પ્રકારની વાક્ય ફૂલ પ્રેક્ટિસ કરવાની છે અને સમજવાનું છે. આપ બધા દરેક દરેકે દરેક ખૂબ જ સારા માર્ક લાવો એવી ખૂબ જ શુભેચ્છા. અને હવે આપણે જે થોટ છે એ આજનો થોટ જોઈએ છે, એટલે કે સ્પેશિયલી આજે આપણે ટોપિક બનાવ્યાના પછી તો થોટ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. થોટ છે slow slow and steady. Slow and steady એટલે કે ધીમી પરંતુ આમ મક્કમ મક્કમ ગતિએ વિન્સ the race, એટલે કે સ્પર્ધા જીતી શકાય છે. એટલે જીવનમાં જીવનમાં દરેકે દરેક કાર્ય અભ્યાસનું હોય કે અન્ય કાર્ય હોય તો એને આપણે એક ધારું કન્સિસ્ટન્સી, ખ્યાલ આવે? કન્સિસ્ટન્સી એટલે કે આજે તમે ભણ્યા પછી કે હવે એ અઠવાડિયા પછી ભણીએ, પછી મોટો ગેપ રહી જાય છે, પછી આ કામ, એટલે બધું જે રૂટીન કામકાજ ચાલ્યા જ કરે છે. But you have to set a one goal to study regular. Okay, all the best, thank you very much.